રાજકોટ મહાનગરપાલિકા ward number 17, TP scheme number 10, Rajkot, તેનો આ ટીપી રસ્તો છે. 15 મીટર ટીપી રોડ છે, એટલે કે 50 ફૂટ પહોળાઈનો. તેની અંદર વર્ષોથી ગેરકાયદેસર બાંધકામો આ રસ્તાની વચ્ચોવચ કરેલા હતા. તેને આપણે રસ્તો ખુલ્લો કરવા માટે દૂર કરી રહ્યા છીએ. આજુબાજુના કારખાના અને રહેવાસીઓને કાયમ માટે અવર જવર માટે પ્રશ્ન થતો હતો, જે વારંવાર રજૂઆતોને ધ્યાનમાં રાખીને આપણે દૂર કરેલ છે. અંદાજે આખા મકાનો પાંચ સાત છે અને સાઈડના જે પહોળાઈમાં જે 1.5 મીટરથી વધારે, 1.5થી 3 મીટર સુધીના જે દબાણો છે બે બાજુ, એવા અંદાજે 15થી 20 છે. અગાઉ નોટિસો તો વર્ષોથી આપવામાં આવેલી છે, વખતો વખત નોટિસો, અને આ હમણાંનું પણ છેલ્લા 3 મહિનાથી સતત ફોલોઅપ લેવામાં આવતું, બરાબર. છતાં આ લોકો કઈ એમને એમ કે ભાઈ આ કઈ કરવાના જ નથી, વર્ષોથી કરે છે, એમ નોટિસ આપશે ને એમને એમ ચાલે રાખશે. અને પરમેશ્વર અને યોગેશ્વર ઇન્ડસ્ટ્રીઝ લગતનો વિસ્તાર કહેવાય ward number 17, TP 15 metre TP road છે.